આપણા મગજ બગડી ગયા છે. આપણને દરેક બાબતમાં હવે હિન્દુ મુસલમાન દેખાય છે, કારણ કે આપણા મનમાં કોઈએ ઝેર રેડ્યું છે અને ઝેરને રોજ પાણી પીવડાવવામાં આવે છે. ઘટના રાજકોટના ઉપલેટાની છે. ઉપલેટામાં બે લોકો વચ્ચે ઝઘડો થાય છે. ઝઘડો માત્ર સામાન્ય બોલાચાલીનો હતો, પણ પછી વાત હિન્દુ મુસલમાન સુધી પહોંચે છે. લોકોના ટોળા ભેગા થઈ જાય છે. રાત્રે 2:30, 3, 4 વાગ્યા સુધી ઉપલેટામાં ટોળે ટોળા ફરતા રહે છે. પોલીસને દોડવું પડ્યું અને પોલીસે બહુ મજબૂત કામ કર્યું છે. શું છે ઘટના, તેની વિગતે વાત કરવી છે.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર, Navajivan Newsમાં તમારું સ્વાગત છે અને હું છું તમારો prashant dayal. વાત કરવી છે રાજકોટના ઉપલેટાની. રાજકોટનું ઉપલેટા શનિવારની રાત્રે સામાન્ય રીતે સુવાની તૈયારીમાં હતું, ત્યારે એક માણસ પોતાના હાથમાં મોબાઈલ ફોન લઈને વાત કરતો કરતો જતો હતો. આ હિન્દુ મોહલ્લો હતો અને તે ફોન ઉપર વાત કરી રહ્યો હતો, ત્યારે કોઈકને ફોન ઉપર ગાળ આપે છે. બસ આ સાંભળી જેના ઘર પાસેથી પસાર થઈ રહ્યો હતો એ માણસનું નામ છે મેહુલ ચંદ્રવાડિયા. તેને ગુસ્સો આવે છે, કેમ અહીંયા ગાળ બોલે છે તેમ કહી ત્યાં એકબીજા સાથે ઉગ્ર ચર્ચા શરૂ થાય છે. આ દરમિયાન ત્યાંથી ત્રણ મુસ્લિમ છોકરાઓ બાઇક લઈને નીકળે છે અને પછી મામલો વણસે છે, કારણ કે મેહુલ ચંદ્રવાડિયાના સગાઓ ત્યાં ભેગા થઈ જાય છે. આમ હિન્દુ અને મુસલમાન સામ સામે આવી જાય છે. વાત મારામારી સુધી પહોંચે છે. બાઇક ઉપર આવેલા ત્રણ છોકરા પૈકી એક ત્યાંથી નીકળી જાય છે, એક છોકરો ત્યાં પકડાઈ જાય છે અને માર મારવામાં આવે છે, એના પગમાં ફ્રેક્ચર થાય છે. આ ઘટના પછી લોકોના ટોળા એકત્રિત થવા લાગ્યા અને વાત કરવા લાગ્યા ધર્મી વિધર્મીની. આ બહુ કમનસીબ ઘટના છે. આ દેશની અંદર એક જ ધર્મ છે, જેનું નામ છે ભારત, જેનું નામ છે હિન્દુસ્તાન. આ દેશ હિન્દુઓનો પણ નથી, આ દેશ મુસલમાનોનો પણ નથી, પણ આપણા મનમાં એવું ઝેર રોપી દેવામાં આવ્યું છે કે હિન્દુઓનો દેશ એટલે ભારત, મુસલમાનોનો દેશ એટલે પાકિસ્તાની. અને પછી લોકોના ટોળા રસ્તા ઉપર નીકળે છે. ઉપલેટાની અંદર લોકો ભેગા થાય છે અને પછી કઈ ભાષાનો શબ્દ પ્રયોગ થાય છે, તમે આ વીડિયો જોઈ લો.
જે કોઈને એવો ફાંકો હોય કે પંચાયતની પાકિસ્તાનમાં છે તો નથી, ઉપલેટામાં જ છે.
સાંભળો.
અને જે કોઈએ ચેલેન્જ,
વાત સાંભળી લ્યો.
જે કોઈએ ચેલેન્જ આપી છે કે પંચાટડીમાં આવો તો આમ થાય તેમ થાય, આવતીકાલે 11 વાગે બધાને ભેગું થવાનું છે. જ્યાં આપણે હિન્દુ સમાજે એને ધંધો કરવા માટે, રોજી રોટી દેવા માટે અને એનું ઘર હાલે છે, એ જ આપણા વિસ્તારના આપણા હિન્દુઓ જે કોઈ છે એને સમજાવવાના છે કે આ લોકોને દુકાન ના દેતા.
બરોબર છે.
11 વાગે બાપુના બાવલા ચોકમાં આપણે બપોરે ભેગું થવાનું છે. અને જે કોઈ કહેવા વાળો હતો કે પંચાટડીમાં આવો તો શું થાય, આ પંચાટડીમાં આ આટલા બધા હજારોની સંખ્યામાં ભેગા થયા છે. એ થાય કરી લેજો.
તમે આ વિડીયો જોઈ લીધો. આ વિડીયો તમને અને મને ઉશ્કેરવા માટે પૂરતો છે, કારણ કે આપણે મગજ ચલાવતા નથી. આપણા મનમાં પેલું હિન્દુ મુસલમાનનું ઝેર રેડવામાં આવ્યું છે. આપણા મનમાં મુસલમાન એટલે પાકિસ્તાની એવી ફિટ કરી દેવામાં આવેલી ઘટના છે અને પછી મામલો બગડે છે. પરંતુ રાજકોટના SP Himkar Singh તાત્કાલિક આ ઘટનાને નિયંત્રણમાં લેવા પોલીસ અધિકારીઓને આદેશ આપે છે અને પછી પોલીસના વાહનો ઉપલેટા તરફ રવાના થાય છે. ઉપલેટામાં વધારાનો ફોર્સ મોકલી દેવામાં આવે છે. જે હિન્દુ મુસલમાને સામસામે ફરિયાદ કરી હતી, બંનેની ફરિયાદ નોંધી લેવામાં આવે છે. સાથે મેહુલ ચંદ્રવાડિયાએ જે રીતના લોકોને ઉશ્કેરી ભાષણ આપ્યું કે મુસલમાનોની દુકાનેથી ખરીદી કરશો નહીં, મુસલમાનોને દુકાન આપશો નહીં, આમ મેહુલ ચંદ્રવાડિયા સામે લોકોને ઉશ્કેરવાનો, બીજા ધર્મને ભાંડવાનો ગુનો નોંધવામાં આવ્યો, જેમાં એક જીતુ નામનો પણ છે. જીતુએ એક મેસેજ વાયરલ કર્યો હતો, જેમાં એવું લખ્યું હતું કે મેહુલ ચંદ્રવાડિયાના ભાઈ દિનેશ ચંદ્રવાડિયાના ઘર ઉપર મુસલમાનોએ હુમલો કરી દીધો છે. આમ અફવા ફેલાવી હિન્દુ મુસલમાનને સામસામે કરી દેવાનો કારસો હતો, પણ ઉપલેટાની પોલીસ હરકતમાં આવે છે અને બીજો એક ગુનો દાખલ થાય છે. આમ 4 ગુના એક સાથે દાખલ કરી દેવામાં આવ્યા. ટોળાને ઉશ્કેરનારે કહ્યું હતું કે આવો રવિવારે આપણે ભેગા થઈએ ઉપલેટામાં, કારણ કે મુસલમાનોને આપણી તાકાત બતાડવાની છે. પણ તાકાત તો પોલીસની ચાલી. પોલીસે કહ્યું કાયદામાં રહેશો તો ફાયદામાં રહેશો, ઘરે જતા રહો, નહીં તો દંડા અમારા હાથમાં છે, હાથ પગ સુજાડી દઈશું. અને ટોળું ત્યાંથી વિખરાઈ જાય છે. રવિવાર છે, ઉપલેટામાં શાંતિ છે. આ પ્રકારના કોઈ સંદેશા તમને ઉશ્કેરવા માટે આવે તો મનને નિયંત્રિત કરજો, સ્વસ્થ રહેજો, સલામત રહેજો, કારણ કે આ હિન્દુ મુસલમાનના નામે તમને અને મને આ લોકો લડાવશે અને પછી એમનો રોટલો આપણા બળતા ઘર ઉપર શેકી લેશે. ધ્યાન રાખજો.
આપણે લડવાનું નથી, આપણે સાથે રહેવાનું છે, જીવવાનું છે. ટેલિવિઝનની ચેનલ ઉપર ચાલતા સ્ક્રોલમાં દોરવાઈ જતા નહીં, કારણ કે તે લોકો લખે છે કે વિધર્મીએ હુમલો કર્યો. આ ખૂબ જ નીચલી કક્ષાનું રિપોર્ટિંગ છે. કોઈ ધર્મી નથી, કોઈ વિધર્મી નથી. વિધર્મી કયા લોકોએ શું કર્યું છે તે કહેવાનું આ હલકા પ્રકારનું પત્રકારત્વ છે, જેનાથી પોતાને બચાવી રાખજો. આ દેશ આપણો છે, આ દેશ સૌનો છે અને આપણે ભારત માતાની જય બોલીએ ત્યારે મારા દેશમાં આબાદી રહે, મારા દેશમાં સલામતી રહે તેની પ્રાર્થના પણ છે. તો આ પ્રકારની સ્ટોરીઓ નવજીવન ન્યૂઝમાં જોતા રહો, લાઈક કરો અને શેર કરો. અને શાંતિ છે ઉપલેટામાં, ડરશો નહીં એ વાત આખા રાજકોટમાં ફેલાવી દો. તો અત્યારે મને અને મારા સાથી જયંત દાફડાને રજા આપો. આ જ પ્રકારની સ્ટોરીઓ લઈ અમે તમને મળતા રહીશું. નમસ્કાર.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.